વલસાડની પારડી નગરપાલિકાની સામાન્ય સભામાં ઉગ્ર બોલાચાલી થઈ. વિરોધ પક્ષના નેતા બિપિન પટેલે ચાલુ રાષ્ટ્રગીતે હોબાળો મચાવ્યો. રાષ્ટ્રગીત શરૂ થતા વિપક્ષ નેતા ટેબલ પર ચડીને પોતાનો રોષ વ્યક્ત કરવા લાગ્યા. પ્રમુખે વિકાસના કામો શરૂ ન કરાવતા વિપક્ષી નેતા રોષે ભરાયા અને વિકાસ કામો પર ધ્યાન ન આપતા હોવાનો વિપક્ષી નેતાએ આક્ષેપ લગાવ્યો. હંગામો ઉગ્ર બનતા સામાન્ય સભા પૂર્ણ કરાઈ.
પ્રમુખની વરણી પાંચ ત્રણે થઈ ગયેલી છે અને ઇલેક્શન ચૂંટણી હતી સોળ બે અને સોળ ત્રણે તો નગરપાલિકાના અંદરમાં રિઝલ્ટ આવી ગયેલું. નગરપાલિકાના અંદરમાં કાયદેસરનો હોદ્દો લીધેલો. હોદ્દા લીધા પછી ત્રીજા મહિનાથી લઈને આજે પાંચ ચોથા મહિના સુધીમાં એક પણ નગરપાલિકાના અંદરમાં સમાજના વિકાસના કામો જે લેવાયા હતા તે આ પ્રમુખે લીધા નથી, આ બોડીએ લીધા નથી. મારો સખત એ જ વિરોધ છે કે એક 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 કલાક, એક એક સમય જે હોય છે, કિંમતી સમય હોય છે. આજે આપણે જોયું છે બે મહિનાનો સમય નીકળી ગયો એમને એમ, પણ એ બે મહિનાના સમયમાં પારડી નગરપાલિકામાંથી કોઈ કામ નથી લેવાયા. આજે જ્યારે ગામના વિકાસના કામ લેવાનો સમય આવ્યો છે, આજે ગામના ભ્રષ્ટાચાર એમણે અંદર કરેલા છે તે કામોનો જવાબ આપવાનો સમય આવ્યો છે. જ્યારે એમને ખબર છે કે આ સામાન્ય સભાના અંદરમાં એમની પોલ ખોલવાની છે, ભારતીય જનતા પાર્ટીએ કરેલા ભ્રષ્ટાચારોની પોલ ખોલવાની છે.